લગ્ન પ્રસંગમાં જુગાર રમતા આઠ જુગારીઓ 1,21,850ના મુદ્દામાલ સાથે LCB પોલીસે ઝડપી પાડ્યા. ભરૂચ શહેરમાં આવેલું ખુરશીદ પાર્ક સોસાયટીમાં પાણીના પ્લાન્ટ પાસે લગ્ન પ્રસંગમાં આવેલા કેટલાક ઇસમો દ્વારા ખુલ્લી જગ્યામાં ભેગા મળી પોતાના આર્થિક ફાયદા માટે પાન પત્તા વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમી ભરૂચ એલસીબીને મળતા જુગાર સ્થળ પર રેડ કરતા આઠ જુગારીઓ પકડી પાડવામાં આવ્યા હતા, જેમાંથી પાંચ જગ્યા પરથી નાસી જતા આ પાંચેય ઈસમોને વોન્ટેડ આરોપીઓ તરીકે ભરૂચ એલસીબીએ જાહેર કર્યા છે. જુગાર રમતા આઠ આરોપીઓને રોકડા રૂપિયા તથા મોબાઈલ નંગ 2 તથા મોટરસાયકલ નંગ 2, જુગાર રમવાના સાધનો કુલ મળી મુદ્દામાલ કિંમત રૂપિયા 1,21,850 સાથે ઝડપી પાડી પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓ સલીમ ઉર્ફ જિંદા ગુલામ નબી શેખ, સોહેલ ખાન અજીમ ખાન પઠાણ, સમીર અબ્દુલ મુનાફ શેખ, મોહમ્મદ સોહેબ મોહમ્મદ મિયા શેખ, મુજમ્મિલ ગુલામ અકબર મલેક, ઇરફાન ખાન ફરદીન ખાન પઠાણ, સાદિક ખાન ઇબ્રાહિમ ખાન મીઠાઈવાલા, નસરુદ્દીન મોસુદ્દીન સૈયદ. વોન્ટેડ આરોપીઓ અલ્તાફ બોઝ, શહીદ શેખ, ઇતિખાર મચ્છી, કયુમ મચ્છી અને અબરાર શેખ. પોલીસ કામગીરી કરનાર પીએસઆઈ ડીએ તુવર, LCB Bharuch તથા જયેશભાઈ અનિરુદ્ધસિંહ પાલસિંહ, વિજયભાઈ સુવા, ઇઝહારભાઈ એજાઝ રાઠોડ, LCB Bharuch દ્વારા ટીમ વર્કથી કરવામાં આવ્યું હતું. Reporter Azhar Pathan, Satyaday news, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.